ગુજરાતના ભાવનગરમાં કોળીયાક દરિયા કિનારાથી ત્રણ કિલોમીટર અંદર અરબ સાગરમાં નિષ્કલંક મહાદેવ મંદિર છે. અહીં દરિયાના મોજા રોજ શિવલિંગનો જળાભિષેક કરે છે. લોકો પાણીમાં પગપાળા ચાલીને દર્શન કરવા જાય છે, જેના માટે તેમણે ઓટની રાહ જોવી પડે છે. ભરતી સમયે માત્ર મંદિરની ધ્વજા અને સ્તંભ જ જોવા મળે છે, જેને જોઈને કોઈ વ્યક્તિ દરિયાની અંદર મહાદેવનું પ્રાચીન મંદિર છે તેવો અંદાજો લગાવી શકે. જો કે અહીં આવીને પાંડવોને પોતાના ભાઈઓના કલંકથી મુક્તિ મળી હતી. સામાન્ય રીતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અને ખાસ કરીને શ્રાવણના સોમવારે અહીં હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ભાદરવા મહિનાની અમાસે અહીં પરંપરાગત લોકમેળો ભરાય છે. લાખો લોકો આ મેળામાં ઉમટી પડે છે. મહાદેવની જયકારની સાથે આ મેળામાં અંદાજિત બે લાખ લોકોનો માનવ મહેરામણ ઉમટી પડે છે. આ મેળામાં ગુજરાતીઓ સહિત દક્ષિણ ભારતના લોકો પણ વિશેષ ભાગ લેતા જોવા મળે છે. ખાસ કરીને મદ્રાસના લોકો માટે આ મેળાનું ખૂબ મહત્વ છે. આ મેળાને સ્થાનિક લોકો નકળંગના મેળા તરીકે ઓળખે છે. આ મંદિરમાં આવીને ભક્તો અને શ્રદ્ધાળુઓના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. ઐતિહાસિક મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા પછી કૌરવો સહિત અનેક લોકોનો વધ કર્યા પછી પાંચે પાંડવોને થયું કે આપણા માથે આ કલંક છે. આ કલંકને કેવી રીતે દૂર કરવું તેના નિવારણ માટે પાંચે પાંડવો દુર્વાસા ઋષિ પાસે ગયા. દુર્વાસા ઋષિએ પાંડવોની વ્યથા સાંભળી અને કહ્યું કે આ કાળી ધજા લઈ તમે દરિયા કિનારે ચાલતા જાઓ. જ્યારે પવિત્ર ધરતી આવશે ત્યારે આ કાળી ધજા ધોળી થઈ જશે, ત્યારે તમે માનજો કે કલંક ઉતરી ગયું છે. આમ પાંડવો ચાલતા ચાલતા જ્યારે ભાવનગરના કોળિયાક ગામના સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે ધજાનો રંગ બદલાઈને સફેદ થઈ ગયો. અહીં પાંડવોએ સમુદ્રમાં સ્નાન કર્યું અને ભગવાન શિવની પૂજા અર્ચના કરી. શિવજીએ પાંચેય પાંડવોને દર્શન આપ્યા. ભોળાનાથને પાંડવોએ વિનંતી કરી કે પ્રભુ, અમને દર્શન આપ્યાનું આ જગ્યામાં પ્રમાણ આપવું પડશે. ત્યારે શિવે પાંચેય પાંડવોને કહ્યું કે તમે રેતીથી શિવલિંગ બનાવો, આ પવિત્ર જગ્યા પર તમારું કલંક ઉતર્યું છે, તેથી આ જગ્યા નિષ્કલંક નામે ઓળખાશે. ભગવાન ભોળાનાથ તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને પાંચ ભાઈઓને લિંગ સ્વરૂપમાં વિવિધ દર્શન આપ્યા હતા. તે પાંચેય શિવલિંગ આજે પણ છે. નિષ્કલંકનો અર્થ એટલે સ્વચ્છ, શુદ્ધ અને નિરપરાધ.
એવું કહેવાય છે કે પાંડવોએ ભાદરવા મહિનામાં અમાસની રાતે આ મંદિરની સ્થાપના કરાવી હતી. તેથી દર વર્ષે આ મંદિર ખાતે ભાદરવી મેળો યોજાય છે. આ મંદિર સ્થળ ભાવનગર શહેરથી આશરે ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. કોળિયાક ગામથી આશરે ત્રણ કિલોમીટર પૂર્વ તરફ સમુદ્રમાં શિવલિંગની સ્થાપના કરાયું છે. આ સ્થળે સુદ અથવા વદ એકમે સવારના નવથી બપોરના બાર સુધી ત્યાં જઈ શકાય છે. પરંતુ ભરતીના પાણી હેઠળ આ સ્થળ ડૂબમાં જાય તે પહેલાં બપોરે એક વાગ્યા સુધીમાં પાછા ફરવાનું હોય છે. ત્યાં દરેક લિંગને એક નંદી છે. ત્યાં એક તળાવ પણ છે, જ્યાં ભક્તો ભગવાન શંકરની પૂજા કરતા પહેલા પોતાના હાથ પગ ધોવે છે. આ મંદિરની એક ખાસ રસપ્રદ વાત એ છે કે તે દરિયામાં વચ્ચે આવેલું છે અને દરિયાના મોજા પણ તેની આસપાસ ઉછળતા રહેતા હોય છે. ભક્તો મંદિરમાં જવા માટે દરિયામાં ઓટ આવે એની રાહ જોતા હોય છે. દરિયાનું પાણી અમુક કલાકો પૂરતું જ ઉતરતું હોય છે. એ જ સમયમાં ભક્તો નિષ્કલંક મહાદેવ મંદિરમાં જઈને દર્શન કરી આવે છે. સાંજે સાત વાગ્યા પછી ભરતી શરૂ થતાં મંદિર ફરી પાણીમાં ડૂબી જાય છે. બીજી એક રસપ્રદ વાત એ છે કે મંદિર પર ચડાવાયેલો ધ્વજ ત્રણસો ચોસઠ દિવસ સુધી યથાવત રહે છે અને માત્ર મંદિરના મહોત્સવના દિવસે જ તેને બદલવામાં આવે છે. તે ધ્વજ ક્યારેય નીચે પડતો નથી કે સમુદ્રના મોજામાં ખેંચાઈ પણ જતો નથી. આ મંદિરની મુલાકાત ખરેખર લેવા જેવી છે. નિષ્કલંક મહાદેવ નજીક કોળિયાકના દરિયામાં સમુદ્ર જળમાં ખતરનાક વમળોવાળો પ્રવાહ વહે છે અને તે આ પ્રકારનો વિશ્વનો બીજા ક્રમનો ભયંકર કરંટ હોવાનું સમુદ્ર વિજ્ઞાનના અભ્યાસીઓનું માનવું છે. લોકમાન્યતાઓ બધી જગ્યાએ અલગ અલગ જોવા મળે છે. કોઈ પણ લોકસંસ્કૃતિનું મહત્વનું અને આગવું પરિબળ હોય છે લોકમાન્યતાઓ. સ્થાનિક લોકોની આ મંદિર સાથે ગાઢ આસ્થા જોડાયેલી છે. લોકો ઘણી બધી માનતાઓ અને બાધાઓ રાખે છે. લોકોની એવી માન્યતા છે કે નિષ્કલંક મહાદેવ મંદિરની ધજાના દર્શન માત્રથી સર્વ પાપોનો નાશ થાય છે. કોઈ સગાવ્હાલાની ચિતાની રાખ જો શિવલિંગ પર લગાડીને જળમાં પ્રવાહિત કરવામાં આવે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મંદિરમાં ચિતાની ભસ્મ, દૂધ, દહીં અને શ્રીફળ ચઢાવવામાં આવે છે. કલ્પના કરો કે દરિયાની ભીની માટી પર ચાલીને દરિયાની વચ્ચે પાંચ અદ્ભુત શિવલિંગના દર્શન કરવા. આ નજારો જ કેટલો સુંદર હશે.
શ્રદ્ધાળુઓ ખુલ્લા પગે દરિયામાં ત્રણ કિલોમીટર જેટલું અંતર કાપીને ચાલતા જાય છે અને આસ્થાભેર આ અનન્ય મંદિરના દર્શનનો લાભ લે છે. કિનારેથી દરિયાની અંદર જતા સમયે ઠંડો ભેજવાળો પવન, અલૌકિક માહોલ અને ચોમેર શાંતિ આ આધ્યાત્મિક સ્થળને સંપૂર્ણ પર્યટન સ્થળ બનાવે છે. મંદિરની આસપાસ માત્ર સમુદ્રનું પાણી જોવા મળે છે. સમુદ્રની પોતાની એક સકારાત્મક ઉર્જાનો આપણે અનુભવ કરી શકીએ છીએ. પ્રકૃતિના શાંત અને મીઠા અવાજો, દરિયાના લોકોની દરિયાદિલી અને પક્ષીઓનો કર્ણપ્રિય કિલ્લોલ આ મંદિરના પ્રાકૃતિક વૈભવમાં ચાર ચાંદ પૂરે છે. આવી જ ઇતિહાસની માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.